ભરૂચના ઝઘડિયા અંકલેશ્વર વચ્ચે આવેલા બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. કાવેરી નદી પર આવેલો છે આ બ્રિજ, જ્યાં મસમોટું ગાબડું પડતા ઉઠ્યા છે સવાલ. પુલ બન્યાના છ મહિનામાં જ ગાબડું પડી ગયું છે. ગાબડું પડી જતા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. હાલ તો આ બ્રિજને બંધ કરાતા વાહન ચાલકોને હાલાકી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપને જણાવી દઈએ, છ મહિનામાં અનેકવાર રોડ બેસી જવાની ઘટના પણ સામે આવી. પાંચ વર્ષ પહેલા શરૂ થયેલું ગામ ગયા વર્ષે જ પૂર્ણ થયું હતું. ગુમાનદેવ પાસેના બ્રિજમાં ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે બ્રિજ પર જે સિમેન્ટ અને આરસીસી હતું તે ઉખડી ગયું છે, ગાબડું પડી ગયું છે અને નોબતે આવી છે કે હાલ તો આ બ્રિજને બંધ જ કરી દેવામાં આવ્યો છે. બ્રિજની ગુણવત્તા પર ઉઠતા સવાલ વચ્ચે સવાલો ઘણા ઉઠી રહ્યા છે કે શું બ્રિજના નિર્માણ કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે? બ્રિજની ગુણવત્તા ચકાસવાની જવાબદારી કોની હતી? શું તે રીતે ચકાસવામાં આવી છે? છ મહિનામાં જ બ્રિજની હાલત કેમ ખસ્તા થઈ ગઈ છે? આ ખસ્તા હાલતના બ્રિજ પર જો કોઈ દુર્ઘટના ઘટાય તો જવાબદાર કોણ? બ્રિજ બંધ થતા લોકોને પડતી મુશ્કેલી માટે જવાબદારી કોણ લેશે? ક્યાં સુધી ભ્રષ્ટાચારીઓના પાપે જનતા હેરાન પરેશાન થતી રહેશે તે સૌથી મોટો સવાલ છે.
વિશ્વની સૌથી મોટી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ મુખ્ય માર્ગ છે. ઝઘડિયા ગુમાનદેવ નજીક આવેલા આ બ્રિજ પર અત્યારે આપ જોઈ શકો છો રિપેરિંગ કામ થઈ રહ્યું છે, પરંતુ ચાર વર્ષ પહેલા આનું બાંધકામ શરૂ થયું હતું. તમામ જે આ રોડ ઉપર આવેલા ભરૂચથી રાજપીપળાને જોડતા, અંકલેશ્વરથી રાજપીપળાને જોડતા બ્રિજને, તમામ બ્રિજોને નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, નવા બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંયા આ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો ચાર વર્ષ પહેલા તેનું કામ શરૂ થયું અને છ મહિના પહેલા જ ખુલ્લો મુકાયો, પરંતુ ત્યારબાદ વારંવાર રોડ બેસી જતા, ડામરનો રોડ હતો અને તે બેસી જતા બ્રિજને બંધ કરવામાં આવતો હતો, જેના કારણે જે વાહનો છે તેને દસ કિલોમીટરનો ફેરાવો થાય અને ઝઘડિયા જીઆઈડીસીમાં થઈને પસાર થવું પડતું હતું. પરંતુ હવે આ બ્રિજનું કામ શરૂ થયું છે અને આપ જોઈ શકો છો કે ફરીથી તેને રોડને બ્રેકરથી તોડવામાં આવી રહ્યો છે. કામદારો અહીંયા કામ કરી રહ્યા છે, કેમ કે કલેક્ટરે અહીં મુલાકાત લીધી, એક ગાબડું પડ્યું રોડની વચ્ચોવચ્ચ અને સળિયા બહાર આવી ગયા. છ મહિના પહેલા જો કામ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હોય અને પછી બ્રિજને ફરીથી તોડવામાં આવતો હોય ત્યારે ચોક્કસથી તેની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા થયા છે. જે જે ડિપાર્ટમેન્ટ છે, જે તે વિભાગના અધિકારી છે, તેની ઉપર પણ કલેક્ટરશ્રીએ એક્શન લેવાની એક ધમકી આપી છે. તેમજ જે કોન્ટ્રાક્ટર હતા તેને પણ બ્લેકલિસ્ટેડ કરવાની તૈયારીઓ કરવામાં આવી હતી, પરંતુ હવે આ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે અને જો આ બ્રિજ આ રીતે તોડીને ફરીથી બનાવાતો હોય તો તેની ગુણવત્તા કેટલી એ પણ એક પ્રશ્ન છે. આપ જોઈ શકો છો કે અહીંયા બ્રેકરો વડે ફરીથી આ બ્રિજને તોડી અને કામદારો અહીં કામ કરી રહ્યા છે, ત્યારે ચોક્કસથી કયા કોન્ટ્રાક્ટર પાસે આ બ્રિજનું કામ કરાવાયું હતું તે પણ એક સરકાર તપાસ કરી રહી છે, કેમ કે વારંવાર જો આવા નુકસાન થતું હોય સરકારને. સરકાર એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવવા માટે તમામ પ્રયત્નો કરી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી આવા બ્રિજ વારંવાર બેસી જતા હોય અથવા તો તેને ગાબડા પડતા હોય તો ચોક્કસ એક ગુણવત્તાના પ્રશ્નો આવે છે અને ગુણવત્તાના પ્રશ્નોને લઈને હવે તંત્ર કડકપણે કાર્યવાહી કરી રહ્યું છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, bharuch.